મારા પ્રિય મિત્રો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આપણા પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ વિશે બે શબ્દ કહેવા માંગુ છું, તો શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુનો જન્મ અલાહાબાદમાં તારીખ 14 અગિયાર 1889ના રોજ થયો હતો. તેમનું શિક્ષણ વિદેશમાં થયું હતું. બેરિસ્ટર થઈ ભારત આવ્યા કે તરત જ અસહકારની ચળવળમાં તેઓ સક્રિય કાર્યકર બની ગયા. રોલેટ એક્ટ અને જલિયાવાલા હત્યાકાંડ પછી નહેરુ સંપૂર્ણપણે સ્વાધીનતા આંદોલનમાં જોડાયા. તેમની અધ્યક્ષતા નીચે ભરાયેલ લાહોર કોંગ્રેસ અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યની ઘોષણા કરી. પછી તો કોંગ્રેસ અને દેશમાં એમનો પ્રભાવ અતિશય વધવા પામ્યો. ભારતની અંતિમ વાઇસરોય લોર્ડ માઉન્ટબેટને દેશની આઝાદી પ્રાપ્તિના કાર્યમાં પૂર્ણ સહયોગ આપ્યો. ઈસવીસન 1947ની ઓગસ્ટની 15મી તારીખે જ્યારે આપણો દેશ સ્વતંત્ર થયો ત્યારે વડાપ્રધાન તરીકે નહેરુએ શપથ લીધા. સ્વતંત્ર ભારતની કલ્પના રજૂ કરનાર સ્વતંત્ર ભારતની કલ્પના રજૂ કરનાર સ્વતંત્ર ભારતની કલ્પના રજૂ કરનાર તેમનું ભાષણ સુપ્રસિદ્ધ છે.